લડ્યા છે એવા અનિલભાઈ ગરાસિયા, ફતેપુરાના આગેવાન અને મહિલા અગ્રણી એવા ડોક્ટર જિગીષાબેન, આ વિસ્તારના જૂના અને જાણીતા, આ વિસ્તારમાં સામાજિક પ્રવૃત્તિ પણ ખૂબ સારી કરતા એવા તરુણલતાબેન, અમારા દાહોદ લોકસભાના ઇન્ચાર્જ એવા ભાનુભાઈ દેવગઢ બારિયા અને દાહોદ વિસ્તારના પ્રભારી એવા હાર્દિકભાઈ, મહીસાગર અને સંતરામપુર જિલ્લાના, સંતરામપુરથી પધારેલા મહીસાગર જિલ્લાના પ્રમુખ એવા બાબુભાઈ ડામોર, સાથે દાહોદથી જેઓ ગત વિધાનસભા લડ્યા હતા એવા મુનિયાજી, મંચસ્થ તમામ આગેવાનો, આજે અમારી સાથે મોટી સંખ્યામાં જોડાયેલા માજી તાલુકા પંચાયતના, માજી જિલ્લા પંચાયતના સભ્ય અને ચાલુ સરપંચશ્રીઓ, સાથે અહીં પૂરી વ્યવસ્થા જળવાય એના માટે, વ્યવસ્થામાં કાયદો વ્યવસ્થા જળવાય એના માટે બંદોબસ્તમાં ઉપસ્થિત તમામ પોલીસ અધિકારીઓ, અહીં મીડિયાનું સારું કવરેજ મળે અને આપણો અવાજ ગાંધીનગર અને દિલ્હી સુધી પહોંચે એના માટે તમામ